કે કોંગ્રેસ પાર્ટીએ આદિવાસી સમાજને આત્મસન્માનપૂર્વક જીવન જીવવા માટે, બે ટંકનો રોટલો રળવા માટે ફોરેસ્ટ રાઇટ્સ એક્ટ, જંગલ જમીનનો કાયદો આપ્યો. આ કાયદા હેઠળ હજારો નહીં, લાખોની તાદાદમાં અરજીઓ હજી પણ ગુજરાતમાં પેન્ડિંગ છે. અને ગુજરાતની આ ભાજપ સરકાર જે આદિવાસીઓની આદિવાસી તરીકેની ઓળખ અને સંસ્કૃતિને ખતમ કરીને વનવાસી બનાવવા માંગે છે, એ ભાજપની સરકાર આ જંગલ જમીનના દાવા મંજૂર કરવા માંગતી નથી. દાવા તો મંજૂર નથી કરી રહી, પણ દાદાગીરી એવી કે આ શૈલેષભાઈ ચૌધરી નામના આદિવાસી જ્યારે પોતાની જમીનમાં જાય અને કોઈ કારણસર જમીન ડિસ્પ્યુટેડ હોય તો કાનૂની પ્રક્રિયા કર્યા વગર આરએફઓ કે આરએફઓ નો બાપ પણ એમને ત્યાંથી દૂર કરી શકતો નથી. અને તમે એને ત્યાંથી દૂર કરવાના બદલે એવી ધમકી આપો, તને ગોળી મારી દઈશ. તો કહેવા માંગીએ છીએ, આખા ગુજરાતના કોઈ પણ આદિવાસી સાથે બદતમીજી કરી તો ગુજરાત કોંગ્રેસ પરિવાર ચલાવી લેવાનો નથી. આદિવાસી છીએ, ગરીબ છીએ, શ્રમજીવી છીએ, પણ છાતી ખોલીએ આત્મસન્માનપૂર્વક જીવવાના છીએ. આ કોઈ આરએફઓ બારએફઓના બાપથી ડરવાના નથી. આ હિંમત જુઓ, એક માણસે દલીલ ખાતા માની લઈએ કે એન્ક્રોચમેન્ટ કર્યું હોય તો પણ આરએફઓની શું હેસિયત? જિલ્લાના પોલીસ વાળાની પણ ઓકાત નથી કે કોઈ આદિવાસી સમાજના વ્યક્તિને કે ગુજરાતના કોઈ પણ નાગરિકને એવું કહી દે કે તને ગોળી મારી દઈશ, એનો ઊભો લટકાય તો મારવાની વાત કરે. કોનું ગુજરાત છે? આ આદિવાસીઓનું પણ ગુજરાત છે. તમે અમને ગોળી મારવાની ધમકી આપશો તો કોંગ્રેસ પરિવાર ચૂપ નહીં બેસે, તારા પટ્ટા ઉતારી દઈશું. એના ઘરમાં ઘૂસી જવાનું, એના મા બાપને ટલી કરવાની, એની જોડે ટલી કરવાની, એને મારવાનો, મોબાઈલની લૂંટ કરવાની અને પછી એને કહેવાનું ગોળી મારી દઈશું. કાલે સવારે આરોપીઓની સામે બાર વાગે સુરતના એસપી અને આઈજી સામે એની સામે ગુનો દાખલ થાય એની પોલીસ ફરિયાદ આપનાર હતી.
અને એને કહી દઈએ કે તું કોઈ મંત્રી મંત્રી ઉપર કૂદતો હોય ને, આ રાહુલજી એ વોટ ચોરીનો બીજો હાઇડ્રોજન ફોડવાના છે, તારા મંત્રીઓ બધા ખોઈ જવાના છે. તારો મંત્રી એ ગાંધીનગરના વિધાનસભાના જે મકાનમાં બેસે છે, મારી જોડે આનંદીની જોડે, એ વિધાનસભાનું મકાન, વન અને પર્યાવરણ વિભાગની કચેરી, જિલ્લા પોલીસ વડાની ઓફિસ, સુરત કલેક્ટર ઓફિસ અને આઈફોન કાર્યાલય, એ બધું જ એ ગુજરાતના આદિવાસી કડિયા મજૂરના લોહી અને પરસેવાથી બંધાયેલું છે. ભૂલતો નહીં. ગરીબ માણસ સ્વને નાગલી બતાવવાની હોય, કોઈ કારણસર એનું એન્ક્રોચમેન્ટ હોય તો સમજાવટથી એનો દૂર કરવાનો હોય. સમજાવટથી ન મળે તો તમે કાયદેસર પ્રક્રિયા કરો. તમને કોણે અધિકાર આપ્યો કે એનો મોબાઈલનું લોકેશન તમે ટ્રેસ કરો? તમને કોણે અધિકાર આપ્યો કે તમે એની પર હાથ ચાલાકી કરો? તમને કઈ સત્તા મળી કે તમે એને કોઈ ગોળી મારી દઈશું? શું તમે આ દેશના કાનૂન અને બંધારણથી પણ છો? આ સંઘી ભાજપના રાજમાં, પૂર્વ બુટલેગરોના રાજમાં આ આરએસએસ અને ભાજપ વાળાને બહુ ચરબી ચડી છે. બે સાથીઓ, જીવનમાં શું ભણવાનું છે? આ પૃથ્વીના પટ ઉપર સાહીઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એસી વર્ષ માટે આયા, કોઈ ઇન્કલાબ કરો, કોઈ ક્રાંતિ કરીને જાઓ, ઇતિહાસ બનાવવાનો ઇતિહાસ. બહુ થયું આરએસએસ ભાજપનું ગુજરાતમાં શાસન, બહુ જોઈ એમની તણી ફણી ચાલ, હટાવ બચાવ કહી દો એમને, હવે અમારો દિવસ આવવાનો છે. અને આટલા વર્ષો સુધી, ત્રીસ વર્ષથી પચીસ વર્ષથી ગુજરાતમાં સરકાર બનાવતા હતા, આ દેશમાં સરકાર બનાવતા હતા, કઈ રીતે બનાવતા હતા? આ બી મારી સામે ઉમેદવાર હોય, બે દંડા લઈને આવે, સામે હું બે દંડા લઈને જાઉં અને એ મને પાડી દે તો માનું કે બહાદુર છું. હું એમને પાડી દઉં બે દંડાથી તો માની જઈએ કે હું બહાદુર છું. મારે બે દંડા લઈને આવવાનું અને તમારે સામે ત્યાં મશીન ગન લઈને આવવાનું એમ. હે, તમે જ્યારે ચૂંટણી લડતા હોય, આનંદબી ચૌધરી જ્યારે ચૂંટણી લડતા હોય ત્યારે પેલા પૂર્વ બુટલેગરના હિસાબે એલસીબી નો પીઆઈ એ દારૂ વેચવા માટે આવે, ડીવાયએસપી એસપી ને સોપારી આપેલી હોય કે વીણી વીણીને કોંગ્રેસ વાળાને ટાર્ગેટ કરો. એ પછી પણ ના માને તો ઈડી ને મોકલો, સીબીઆઈ ને મોકલો, ઇન્કમ ટેક્સ ને મોકલો, રેડ પડાવો, વોટ કરો અને નકલી વોટરોને ઘુસાડો, અસલી વોટરોને ડિલીટ કરો. આવો ધંધો કર્યો છે પચીસ ત્રીસ વર્ષથી ગુજરાતમાં અને દેશમાં, એટલે સત્તા ઉપર બેઠા છે.
અને રાહુલજી અને કોંગ્રેસ પાર્ટી એ કાનૂન અને બંધારણના દાયરામાં રહીને લડવા માંગીએ છીએ. બાકી કોઈને એવો ફાંકો હોય ને કે આ આદિવાસી સમાજના દીકરાને આવી રીતે ધમકી આપીશું, આ આદિવાસીઓ તારું ટાચું પકડીને તારી ઓફિસમાંથી ઢસડીને બહાર કાઢીને બધી હોશિયારી કાઢી નાખશે, કોઈ અધિકારીને ફાંકો હોય તો. આ ગુજરાત અને દેશનો ગરીબ માણસ જ્યારે રોડ પર ઉતરીને ઇન્કલાબ કરશે ને, તો આરીફો ખારીફો નહીં, adani અને અંબાણીના પણ તળિયા તૂટી જશે. ગરીબ માણસ જ દુનિયામાં ક્રાંતિ કરે. જે આદિવાસી કડિયા મજૂરોએ આખા ગુજરાતની એક એક બિલ્ડિંગમાં, એક એક મોલમાં, એક એક મલ્ટીપ્લેક્સમાં, એક એક શોપિંગ સેન્ટરમાં, ટાવરમાં, વિધાનસભાના મકાનમાં, સચિવાલયમાં, તમામ મામલતદાર ઓફિસ, પ્રાંત કલેક્ટર કચેરી, આ બધાનું નિર્માણ જે આદિવાસી સમાજે કર્યું એનું આત્મસન્માન જાળવતા નથી અને પછી બિરસા મુંડાની જયંતિ ઉજવવા નીકળો છો. ધિક્કાર છે ભાજપ વાળાઓ, તમને ધિક્કાર છે. આજે જંગલ જમીનની ફરિયાદ કરી, મને વીસ વર્ષ થયા બોલતા કે જંગલ જમીનનો કાયદો લાગુ કરો, લાગુ કરો, લાગુ કરો, બોલતા મને વીસ વર્ષ થયા. કેમ જમીન નથી આપવી? જમીન તો નથી આપવી, ઉલટું નસવાડી છોટાઉદેપુરમાં હાઇડ્રો પાવર પ્રોજેક્ટના નામે પચીસ હજાર અને પર તાપી રિવર લિંકમાં નદીઓને જોડવાના પ્રોજેક્ટના નામે એક લાખ. આવી રીતે ગુજરાતમાં આદિવાસીઓને જમીન આપવાના બદલે એક લાખ પચીસ હજાર આદિવાસીઓને એના મૂળમાંથી ઉખાડીને આ ભાજપની સરકાર ફેંકી દેવા માંગે છે. ઓળખી લો, વનબંધુની વાત કરે છે ને જંગલ જમીન સાફ કરે છે. આ રામના નકલી ભક્તોને ઓળખી લો. આ સત્તા સંપત્તિના છે, આ એમના બાપના થાય એવા નથી. અને આપણે કોંગ્રેસના મિત્રો, હવે તે રાહુલજીએ ગૂગલ ફેરવી દીધું. સત્યાવીસની ચૂંટણીમાં બહુ સમય નથી, બે વર્ષ બાકી છે. આમની ફાડીને મૂકી દો ભાજપ પડાવની, આમ છાતી ખોલીને લડો. લાગે કે કોંગ્રેસનો એ સિપાહી સડક પર ઉતર્યો છે, એ કોંગ્રેસ પાર્ટીનો માણસ સડક પર ઉતર્યો છે જેણે અંગ્રેજોને ધૂળ ચાટતા કરી દીધા હતા. કઈ આપણી પાર્ટી? એ પાર્ટી જેણે સ્વતંત્રતાના આંદોલનનો પાયો રાખ્યો. આ આરએસએસ વાળા કોણ? આ સ્વતંત્રતાના આંદોલનમાં ગદ્દારી કરનારા ભારત ભૂમિના ગદ્દારો. આ ગદ્દારો તો તમે ગદ્દાર હતા, ગદ્દાર છો.
પચાસ બાવન વર્ષ સુધી તિરંગો નહીં લહેરાયો. આ આરએસએસ વાળાઓએ જે તમારી મારી જોડે આખી દુનિયાનું નાકળ કરે છે ને, તારે જેને તિરંગા યાત્રા કરવાનું મન થયું છે, એ લોકોએ પચાસ બાવન વર્ષ સુધી તિરંગો લહેરાયો નથી, દેશની આઝાદીમાં ભાગ લીધો નથી, જનગણ મન ગાયું નથી. ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, ચંદ્રશેખર આઝાદ ક્યાં મળશે? અંગ્રેજો ત્યારે શોધતા હતા ત્યારે એમને મુખબીર કરતા હતા કે પેલી નદીમાં જઈને ગોળી મારી દઉં ત્યાં બેઠા છે. આ આરએસએસ વાળા ભારત ભૂમિના ગદ્દારો. તો ગદ્દારોને કહો કે તમે ગદ્દાર છો, ડરો નહીં. કઈ તમારી માંડવીને સુરતની જેલમાં કેટલા લોકો માણસ રાખવાની કેપેસિટી? બસો, પાંચસો, હજાર, પંદરસો, બે હજાર. ગુજરાતમાં કોઈ જેલ જ નહીં પાંચ હજાર માણસને રાખે. અને આપણે સાડા છ કરોડ આદિવાસી કેટલા? સવા એક કરોડ. અને દલિત, મુસ્લિમ, આદિવાસી, ડીએનટી, ઓબીસી, નાનો અને સીમાંત ખેડૂત, બેરોજગારી યુવાનો, પશુપાલકો, દૂધ ઉત્પાદકો, આની તાકાતનો સરવાળો કરો, પંચ્યાસી ટકા ગુજરાત આપણું છે, નેવું ટકા. આને ઓળખી લો. હિંમત તમારી છે, કોઈ જિગ્નેશભાઈની નહીં, કોઈ આનંદભાઈની નહીં. તમે શક્તિશાળી છો. તમે તમારા બાવડાના બળથી ઈંટોના ભઠ્ઠામાં ઈંટો પેદા કરો છો, કન્સ્ટ્રક્શનની સાઈડ ઉપર તમે ચડો છો, કેમિકલની ફેક્ટરીઓમાં તમે જાઓ છો. તમારા પરિવારની બે દીકરી એ આશા વર્કર આંગણવાડીની બેન તરીકે કાળી મજૂરી કરે છે. તો આ જે પરસેવો પાડે, જે પોતાનું રક્ત સિંચે ધરતીમાં, એ જ ઇન્કલાબ કરે, એના સિવાય કોઈ નહીં. હા, આજે ગુજરાતની અંદર આઠ તારીખે વિધાનસભાનું આપણું સત્ર શરૂ થાય અને ગુજરાતના જેટલા પણ પાયાના પ્રશ્નો છે એ તમામ સવાલોને લઈને ચલો ગાંધીનગરનો કોલ આપણા પ્રદેશ પ્રમુખ આવનારા ચોવીસ અડતાલીસ કલાકમાં આપવાના છે. હું ઈચ્છું છું કે માંડવીથી પણ મોટી સંખ્યામાં ગાંધીનગર આવો અને ગાંધીનગરમાં બેઠેલી સરકારને કહી દઈએ કે બહુ થયું, હવે તમારા પર ધાવા કાઢવા માટે માંડવીની જનતા તૈયાર થઈ ગઈ છે. અમદાવાદ શહેરમાં અત્યારે છેલ્લા એક વર્ષની વાત કરું, હું ઉષાબેન જોડે વાત કરતો હતો, પંદર હજાર માણસોના ઘર તોડ્યા. કેટલા? પંદર હજાર. કોના ઘર તોડ્યા? દેવી પૂજકના, મુસ્લિમ સમાજના, આદિવાસી સમાજના, માલધારી રબારી સમાજના, ભરવાડ સમાજના, ઠાકોર સમાજના અને મદારી સમાજના. કોના માટે? બિલ્ડરોની ચાપલુસી કરવા માટે.
તો ગુજરાત કોનું છે? કોંગ્રેસ પાર્ટી તો સરદાર આવાસ યોજના લઈને આવી, ઇન્દિરા આવાસ યોજના લઈને આવી, સો ચોરસ મીટર પ્લોટની યોજના લઈને આવી, અને નરેન્દ્રભાઈ ભાજપની સરકાર એ બધું રમણ ભમણ કરવા બેઠા છે. તો કોંગ્રેસના કાર્યકર્તા તરીકે આપણી જવાબદારી શું? ખાલી તાલુકા જિલ્લા પંચાયત લડવાનું નહીં, ખાલી વિધાનસભામાં ટિકિટ માંગવાનું નહીં, માંડવીના ગામે ગામ ફરી બૂથ કમિટી બનાવો. માંડવીના ગામે ગામ ફરી કયા વોટર ડિલીટ થયા, કયા વોટર એડ થયા એની ચકાસણી ચાલુ કરો અને રાહુલજીના હાથ પગ મજબૂત કરો. માંડવીના ગામે ગામ એક એક બૂથ પર જઈ કયું એ પરિવાર જેમાં રહે છે ચાર સભ્યો અને વોટ બને છે ચાલીસ, આવા પરિવારો શોધી કાઢો. આ દેશની આઝાદીની નવી લડાઈ છે. જે સ્વતંત્રતાના આંદોલનમાં જાતિ, ધર્મ, રાજ્ય, પ્રદેશ, પ્રાંત બધું ભૂલી આખા દેશની જનતા એક થઈ, એમ આખું ગુજરાત જો એક થાય, તમામ જ્ઞાતિ જાતિ ધર્મના વાળા તોડી કોંગ્રેસનો પંજો એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી અને જનરલ આ બધા જ ભેગા થાય ત્યારે કોંગ્રેસનો પંજો તૈયાર થાય છે. આ વાત તમે સમજી શકો છો. આજે સાથીઓ, ગુજરાતની અંદર નવી પેઢીના યુવાનો માટે હું વિચાર કરું છું. આ ગરીબ, દલિત, દેવી પૂજક, રાવણ, ઠાકોર, આદિવાસી માટે વિચાર કરું છું ત્યારે સવાલ થાય. તમે જાણો છો, આ ભાજપની સરકારે, નરેન્દ્ર મોદીની સરકારે આપણા દેશમાં ટોટલ કેટલી સરકારી સ્કૂલો બંધ કરી? નેવ્યાસી હજાર. કેટલી? એક એક માણસ બોલો, આ ચોરોના સરદારોએ ગુજરાતમાં અને દેશમાં કેટલી સરકારી સ્કૂલો બંધ કરી? કેટલી સ્કૂલો બંધ કરી? હવે ઇન્દિરાજી, નહેરુજી, આ જ્યારે સરકારો હતી ત્યારે ચિંતા એવી રહેતી હતી કે આટલો મોટો જાયન્ટ પ્રચંડ દેશ, આટલી આબાદી, આટલી જનસંખ્યા, આ ચાલીસ કરોડ લોકોને ભણાયા પછી પણ હજી પચીસ કરોડ બાકી છે, એવી ચિંતા હતી. તો એ ચિંતામાં યુનિવર્સિટી ખોલતા, કોલેજીસ ખોલતા, નવી સરકારી સ્કૂલ ખોલતા, માધવસિંહ સોલંકીજીની જેમ મધ્યાહન ભોજન અને કડિયા કેળવણીની યોજના લાવતા. અને આ લોકોએ પૂરા ઊંચ મારવાનો કાર્યક્રમ બનાવ્યો છે. નેવ્યાસી હજાર સ્કૂલો બંધ. હવે એક સ્કૂલમાં બસો વિદ્યાર્થી ભણતા હોય એવી એવરેજ કાઢો, નેવ્યાસી હજાર ગુણ્યા બસો કરો, પોણા બે કરોડ વિદ્યાર્થી આ આરએસએસ અને ભાજપ અને મોદી અને અમિત શાહની નીતિના કારણે સરકારી સ્કૂલોમાંથી ભણતા બંધ થઈ ગયા.
અને ઓગણીસો સિત્તેર, એસી અને નેવુંમાં જે ઓબીસી હતો, જે આદિવાસી હતો, જે મુસ્લિમ હતો, જે દલિત હતો, એને કોંગ્રેસની સરકારે બીએસએનએલમાં લગાડ્યા, રેલવેમાં લગાડ્યા, ઓએનજીસીમાં લાગ્યા, આઈઓસીમાં લાગ્યા, બેંકોમાં લાગ્યા, એલઆઈસીમાં લાગ્યા, શિક્ષક બન્યા, તલાટી બન્યા, કોન્સ્ટેબલ બન્યા, પીએસઆઈ બન્યા અને અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટમાં એની બીજી પેઢીએ આજે બે બે માળના મકાનો બનાવ્યા. પણ આ ગામડાઓમાં અને શહેરના ગરીબ વિસ્તારોમાંથી જે ઓબીસી, આદિવાસી, મુસ્લિમ ને દલિત સુરતમાં, બરોડામાં, રાજકોટમાં, અમદાવાદમાં થ્રી બીએચકે નો ફ્લેટ લેતો થયો, બે માળના મકાન બનાવતો થયો કોંગ્રેસની નીતિના કારણે, એનો દીકરો હવે કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં બાર હજાર પાંચસો મજૂરી કરવા જાય છે. હવે એને બીએસએનએલમાં નોકરી મળતી નથી, હવે એને રેલવેમાં નોકરી મળતી નથી, હવે એને કોઈ ઓએનજીસી, આઈઓસીમાં લેતું નથી. અને વર્ષના વચલા દાડે નોકરીની ભરતી પ્રક્રિયા બહાર પડે તો પેપર ફૂટી જાય, અને જો પેપર ના ફૂટે તો અનામત લાગુ કરવાની નહીં. અને અનામત લાગુ કરી હોય ને ખબર પડે કે આદિવાસી છે, કોઈ પ્રજાપતિ, પંચાલ, સોની, દરજી, સુથાર, લુહાર છે, મુસ્લિમ, દલિત, ઠાકોર, કોળી છે, તો ભલે લેખિતમાં સોમાંથી પંચાણું લાવ્યો, મૌખિકમાં આપવાના પાંચ. અને આરએસએસ વાળો છે અને સેટિંગ વાળો છે અને લેખિતમાં લાવ્યો સાહીઠ, તેના મૌખિકમાં આપવાના પિસ્તાલીસ. ન રહેગા બાંસ ન બજેગી બાંસુરી. તમારો દીકરો, તમારી દીકરી, તમારો ભાઈ ટીડીઓ થાય નહીં અને સો ચોરસ વારના પ્લોટ તમને આપે નહીં. આ ધંધો છે. નવું કઈ કીધું? તમે રોજ જે ચાની કીટલીને ગલ્લે ઉપર બોલો છો એ આજે ભાષણ સ્વરૂપે એને પીરસ્યું. આ પત્રકારોની યુટ્યુબમાં બતાવે છે, જે લખે છે એ તમારી વચ્ચે બોલ્યો. તો બધું જ તમે જાણો છો, તો લોચું ક્યાં પડે છે? લોચો બે જગ્યાએ પડે છે. એક વોટ ચોરી અને બીજું ધર્મની રાજનીતિ. અને એટલે કહીશ કે કબીર સાહેબ ને કહા હૈ, હિન્દુ કહે थे રામ હમારા, મુસલમાન રહેવાના, આપસ में दोनों लड़ाई मरत है, મર્મ કોઈ નહીં જાના, સાધુ જગ બુરા. આ ક્યાં હમણાં ચાળે ચડો છો મારા ગુજરાતીઓ? આ તમને તો ઓલી ખાશે, આ રામના નકલી ભક્તો તમને વેચી મારશે. તમારો દીકરો જશે લાજપોરની જેલમાં અને અમીરભાઈનો દીકરો ક્રિકેટ રમશે બીસીસીઆઈમાં.
આ ધર્મની રાજનીતિને ઓળખી લો. હિન્દુ ધર્મ એ હિન્દુઓની આસ્થા છે અને હિન્દુત્વ એ આસ્થાનો રાજકીય ઉપયોગ છે. રાજકીય ઉપયોગ થવા દેશો નહીં. નેતાનું કામ એ માતાજીના માંડવા કરવાનું નથી. નેતાનું કામ આંગણવાડી બનાવવાનું, શાળા બનાવવાનું, કોલેજ બનાવવાનું, યુનિવર્સિટી બનાવવાનું અને રોજગાર આપવાનું છે. સાચું ખોટું? તો જે નેતાઓને કામ પાંચ વર્ષ નથી કરવું એ ધીમે રહીને ચૂંટણી આવે એટલે કે કે કામ કર જગદીશ, આ વખતે યાર પેલા ગામમાં રતનપુર ગામમાં લોચો છે, પેલા અંબે બાબા માંડવા છે અને પેલા મારા પ્રતિક એકવીસ હજાર, એટલે ગામ કે સેટલ. આ ધંધો કર્યો છે ને, આનાથી આપણે બચવું પડશે. એટલે ફરી કબીર સાહેબને યાદ કરું. શું કે કબીર સાહેબ? એક રામ દશરથ કા બેટા, એક રામ દશરથ કા બેટા, દૂજા જો ઘટ ઘટ મેં બેઠા. આ રામને ઓળખી લો, કોઈ તલવારો ત્રિશુળ લેવાની જરૂર નથી. કબીર સાહેબ કહે છે કે એક રામ દશરથ કા બેટા, દૂજા જો ઘટ ઘટ મેં બેઠા, તીસરે રામ કા સકલ પથારા ઉર્જા સ્વરૂપે છે, ચોથા સબસે નિર્ગુણ સબસે ન્યારા, એની વ્યાખ્યા પણ ના થઈ શકે. આ કબીર એ વણકર સમાજના હતા, એ જુલાયા મુસ્લિમ હતા. આજે પણ કબીરના જે સ્કોલર છે એમને આજે પણ ખબર પડતી નથી એવો માણસ આ દેશની માટીમાં જઈ ગયો. આ ભારત છે, આ ગંગા જમુનાની તહેસીબ, આ આપણો દેશ છે. તો આ જે કોમી એકતાની જે સંસ્કૃતિ છે જેને બચાવવા માટે અમદાવાદના જમાલપુરમાં વસંતના રજબે બલિદાન, આ એ ગુજરાતની ધરતી છે. જેને બચાવવા માટે રામપ્રસાદ બિસ્મિલ અને અશફાકુલ્લા ખાને આ ભારતની માટીમાં કુરબાની આપી. આ એ દેશ છે, આ એ દેશ છે જ્યાં મારા વિધાનસભા વડગામના શમશેરપુરા ગામમાં ચૌધરી સમાજના હિન્દુ ભાઈઓ તાજિયામાં ભાગ લે છે અને ગોળા ગામની અંદર જાગીરદાર મુસ્લિમો એ કાનુડાની મટકી ફોડે છે. આ એ ભારત. આ ભારતની એકતા દક્ષિણ ગુજરાતના કોઈ પૂર્વ માજી બુટલેગર તોડવા માંગતું હોય તો હિન્દુ ભાઈઓ એના ચાળે ચડતા નહીં, મુસ્લિમ ભાઈઓ એના ચાળે ચડતા નહીં. આપણે બધા એક છીએ. અને કેટલે સ્વતંત્રતાના આંદોલનમાં નારો હતો, હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ ભારત કે ચાર સિપાહી. લગાઈશું નારો, લગાઈશું નારો, હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ ભારત કે ચાર સિપાહી, હિન્દુ મુસ્લિમ શીખ સિપાહી.
હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, આ વસ્તુને પકડી રાખીએ તો શિયારે ઘર ભેગા થા રહે. આનંદભાઈ પચીસ હજારે જીતે, માંડવીની તાલુકા પંચાયત બને, જિલ્લા પંચાયતમાં આપણો ભવ્ય વિજય થાય અને ગુજરાતના કોઈ અધિકારીના બાપમાં એવી ઓકાત ના રહે કે મારા આદિવાસી ભાઈને ગોળી ઉડાડવાની વાત. તમે તો બધું જાણો છો. હવે વાત આવી વોટ ચોરી. બસ એનું ચેકિંગ ચાલુ કરી દો, વિજય આપણો નિશ્ચિત છે. એક વસ્તુ કહી દઉં છેલ્લે, મારી વાણીને વિરામ આપતા પહેલા એક વાગે આપણે જે કહીએ છીએ ને, લડો ખાલી ચૂંટણી માટે, કોઈના ન્યાય માટે. આનાથી વધારે તુચ્છ વાત જ ના હોઈ શકે કે તમને આખી જિંદગી એવું સપનું આવે ધારાસભ્ય બનવું, સંસદ બનવું, તે તુચ્છ. બીએમડબલ્યુ હોય, મર્સિડીઝ હોય, તુચ્છ સપનું છે. ગેસની એજન્સી હોય કે પેટ્રોલ પંપ હોય, ખાણ ખનીજની લીઝ હોય, બહુ તુચ્છ સપનું છે. સપનું એવું જોવું કે મારા કારણે દસ હજાર ગરીબોના ઝૂંપડા તૂટતા બચે. સપનું એવું જુઓ કે મારા કારણે સુરત જિલ્લામાં દસ હજાર લોકોને મનરેગા યોજનાનું કામ મળે. સપનું એવું જુઓ કે મારા કોંગ્રેસના કાર્યકર્તાના કારણે કોઈ વિધવા બેનનું પેન્શન શરૂ થાય, કોઈ ગરીબ માણસના ઘરનું રાશન શરૂ થાય. સપનું એવું જુઓ કે ક્યાંય કોઈ કોમી દંગો થયો હોય તો હિન્દુ મુસ્લિમને જોડે બેસાડીને બંને ભાઈઓને ગળે લગાડીએ. સપનું આવું જુઓ. આ સપનું સરદાર વલ્લભભાઈ પટેલનું, આ સપનું શહીદ આઝમ ભગતસિંહનું, આ સપનું ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું અને આ સપનું જયપાલસિંહ મુંડા અને બિરસા મુંડાનું. કડક લાકડા જેવું કરી જઈશ. તો સાથે મળીને લડીશું, ઇન્કલાબ કરીશું. અને છેલ્લે મારી વાણીને વિરામ આપતા પહેલા આપ સભી સાથીઓ को मैं एक मिनट एक, एक विनती करना चाहूंगा, आप तमाम साथियों को अपनी जगह पर खड़े होइए। हाल ही में कल ही अपने जीआईडीसी में bihar के दो मजदूर साथियों की मौत हुई है। बाईस मजदूर इंजर्ड हुए, जख्मी हुए। वो bihar के मजदूर हमारे गुजरात में आकर अपना खून और पसीना बहाते हैं, उनके पसीनों को हम सलाम करते हैं।
हम पर प्रांतीय वाली राजनीति में नहीं मानते, हम कांग्रेस के सिपाही हैं, सभी को साथ में लेकर चलने की बात करते हैं। और इसीलिए इस गुजरात को खड़ा करने में maharastra के, राजस्थान के, bihar के, यूपी के, पूरे मुल्क के जिन जिन मजदूरों ने अपना पसीना बहाया, उस पसीने की हम कदर करते हैं, उस पसीने को हम सलाम करते हैं। मगर इस फैक्ट्री के ब्लास्ट में जो दो मजदूरों की मौत हुई, इसको पूरे प्रदेश कांग्रेस की ओर से हम सभी लोग श्रद्धांजलि अर्पित करते हैं, मांग करते हैं कि नीतीश कुमार जी, आपके bihar में चुनाव है, कहिए अपने गठबंधन के साथी amitshah और मोदी को कि आपके bihar के बाईस मजदूर यहां जख्मी हुए। गुजरात के सूरत की फैक्ट्री में जो ब्लास्ट हुआ, दो मजदूरों की मौत हुई। पूछिए amitshah को कि इन मजदूरों को न्याय कब मिलेगा। पूछिए कि किन की लापरवाही के कारण मौत हुई, उनके खिलाफ गिरफ्तारी, पुख्ता जांच और मुकदमा दर्ज कब होगा। ये मांग भी इस मंच पर से नीतीश जी और मोदी जी के सामने हम करते हैं। हम सभी लोग अपनी जगह पे खड़े होकर इन मजदूर साथियों को याद करते हुए आंख बंद करके दो मिनट उनको श्रद्धांजलि अर्पित करेंगे। સાથીઓ, મારી વાણીને વિરામ આપું છું. છેલ્લે છેલ્લે એક વાક્ય, તમે બધા ખુરશીમાં સેટલ થાઓ પછી કહું. સાથીઓ, આજે બિહારના મજદૂરોનું મૃત્યુ થયું. આ બિહારના શ્રમિકો મજદૂરોમાં તમને તમારો જો ભાઈ દેખાય તો જ તમે પૈગંબર સાહેબમાં માનો છો. આ બિહારના મજદૂરમાં તમને તમારો ભાઈ દેખાય તો જ તમે બિરસા અને આંબેડકરમાં માનો છો. આ મજદૂરોમાં તમને તમારો ભાઈ દેખાય તો જ તમે ગાંધી અને સરદારની ભૂમિના વારસ કહેવાને લાયક છો. અને તો જ આપણે દાવો કરી શકીએ તમે ભારતના બંધારણના ભાઈ છે. આ તો એક વાત મારો વિરામ છે. આપ સૌ ખૂબ ખૂબ આભાર. તો છેલ્લે કહીશ, લડેંગે. તમે કહેશો કે હાથ ઊંચા કરીને ફાઇટ જીતેંગે, કહેશો ને? લડેંગે, લડેંગે, લડેંગે. ઇન્કલાબ, ઇન્કલાબ જિંદાબાદ. અભી તો ये लड़ाई है, आगे और है, आगे और लड़ाई है, आगे और लड़ाई है. अभी तो ये लड़ाई है, आगे और लड़ाई है. अभी तो ये लड़ाई है, आगे और लड़ाई है. वोट चोर गद्दी छोड़, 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 वोट चोर.